શું નામ તમારું?
ખૂંટ રોહિત જયંતિભાઈ.
મૃતકના તમે શું સગા થાવ છો?
મૃતકના હું કાકાના, સગા કાકાનો દીકરો થાઉં.
તમારા ભાઈએ એ દિવસ જે ગઈકાલે જે આત્મહત્યા કરેલી છે, 4 પેજની સુસાઇડ not પણ લખી છે, આજ બીજો દિવસ છે, લાશ નથી સ્વીકારી, કેવા પગલાં લેવા જોઈએ?
અમને પગલાં લેવામાં કાનૂન એનું કામ કરશે, પોલીસ એનું કામ કરશે. અમને ન્યાય મળવા ઉપર અમને આધાર છે કે ન્યાય અમને પૂરતો મળે, અમે ન્યાય ઉપર આલીએ છીએ. પૂરી કાર્યવાહી.
ખાસ તો તમારી ન્યાયની શું માંગણી?
ન્યાયમાં અમે જે અમારા અમિતભાઈ ખૂંટ, જે મારા મોટા બાપાનો દીકરો થાય છે, એમને જે સુસાઇડમાં નામ લખેલા છે, બધાની ધરપકડ થાય, એ લોકોની ઊંડાણપૂર્વક તપાસ થાય, અમને પૂરતો ન્યાય મળે. આ કોઈ આત્મહત્યા કે સુસાઇડ નથી.
શું માનો છો, આ એક મર્ડર છે એવું કહેવાનું?
આ એક મર્ડર છે અને રાજકીય લેવલનું મર્ડર છે આખું. જે તે સમયે 2022માં જે બનાવ બનેલો હતો, જે જનતા જાણે છે, ગુજરાત આખું જાણે છે, એ જે તે સમયે બનાવ બન્યો 2022માં, એ વસ્તુનો ખાર રાખીને આ ઉપજાવેલું છે.
સુસાઇડ નોટમાં એમને એવું પણ લખેલું છે કે મારી ઉપર જે હની ટ્રેપની જે ફરિયાદ કરવામાં આવી હતી અને સામે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક યુવતીએ ગુનો પણ દાખલ કરાવ્યો છે તમારા ભાઈ વિરુદ્ધ. આ બધી હકીકતો કેટલી સાચી અને વ્યાજબી છે?
એ તો પોલીસ ઉપર ડિપેન્ડ છે કે પોલીસ કેટલી ઊંડાણપૂર્વક તપાસ કરે, કેમ કે અમને અમારો ભાઈ 4 દિવસથી જ્યારે એફઆઈઆર ઉપર યુવતીએ દાખલ કરી ત્યારથી અમને અમારો ભાઈ મળેલ નથી. જે તે સમયે જે એમને સવારમાં ફોન આવ્યો ઘરેથી કે વાડીએ એમને ડેડ બોડી છે ને ગળા ફાંસો ખાઈ લીધો છે, ત્યારે એમને જાણ થયેલી છે. ત્યાં એ પહેલાં અમને ક્યારેય મળેલ નથી ભાઈ.
સુસાઇડ નોટમાં ચાર યુવતી અને રાજદીપ જાડેજા અને અનિરુદ્ધ જાડેજાના નામ પણ સામેલ કર્યા છે.
હા, છે. જે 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 જેમાં સંડોવાયેલા છે બધાના નામ છે અને હજી આ ઊંડાણપૂર્વક તપાસ થશે તો હજી આમાં બીજા કેટલા લોકો ઇન્વોલ્વ છે એ પણ બહાર આવશે.
તો એમને કાલે ખુલાસો કર્યો છે અનિરુદ્ધ જાડેજા સોશિયલ મીડિયામાં કે આમાં અમારું કોઈ ઇન્વોલ્વમેન્ટ નથી, અમને આમાં શું કહેવાય ફિટ કરવામાં આવ્યા છે અને કાવતરું ઘડવામાં આવ્યું છે અમારા વિરુદ્ધ.
આમાં કોઈ પણ વ્યક્તિ હોય છે, જે તે પોતાનો ઉપર એફઆઈઆર થાય છે અથવા તો કોઈ પણ કાનૂની પગલાં લેવામાં આવે છે, તો ત્યારે પોતે પણ પોતાનો બચાવ પક્ષ સામે એ રીતે રજૂ કરે છે. પણ જે તે સમયે પોલીસ એનું કામ કરે અને ઊંડાણપૂર્વક તપાસ થાય તો જે તે હકીકત છે બહાર આવી શકે.
આપની ખાસ માંગણી છે?
અમારી ખાસ માંગણી એ છે કે જ્યાં સુધી અમને ન્યાય ના મળે ત્યાં સુધી અમે ડેડ બોડી સ્વીકારવા માંગતા. અમને પૂરતો સંતુષ્ટ જવાબ મળે તો અમે ડેડ બોડી સ્વીકારી પણ લઈએ.
શું નામ?
શું નામ તમારું?
ઉમેશભાઈ ખૂબ.
ઉમેશભાઈ, શું 2 દિવસથી તમે લાશ નથી સ્વીકારી, હવે શું માંગ છે અને કઈ રીતનો ન્યાય મળવો જોઈએ?
અમારે તટસ્થ તપાસ થાય, જે કોઈ આરોપી છે એને આ સાબિત થાય અને એને કસ્ટડીમાં લે એવી અમારી માંગ છે.
અમિતભાઈ ખૂંટે જે આત્મહત્યા કરી તેના પહેલા 4 પાનાની સુસાઇડ not લખી હતી, જેમાં 4 યુવતીઓ સહિત અનિરુદ્ધ જાડેજા અને હાર્દિક જાડેજાનો લીમડાના જે છે એમનો ઉલ્લેખ કર્યો હતો.
એને ઉલ્લેખ કરેલો છે, એ સુસાઇડ નોટમાં એને લખેલું છે. એ સુસાઇડ not જે કંઈ છે એ પોલીસ પાસે છે, એને જપ્ત કરેલી છે, એટલે એમાં જે કંઈ લખ્યું છે એ એને લખેલું છે.
ગઈકાલે એક અનિરુદ્ધ જાડેજાએ વિડીયો સોશિયલ મીડિયામાં પોસ્ટ કરેલો છે રાતના સમયે અને એવું કહ્યું છે કે જે ઘટના બની તેમાં જે અનિરુદ્ધ જાડેજા અને તેનો પુત્ર છે તેનું કોઈ ઇન્વોલ્વમેન્ટ નથી.
એ નથી, પણ સુસાઇડ નોટમાં એનું નામ લખેલું છે.
તો એની તટસ્થ તપાસ થાય તો એની ખબર પડે.
જો ન્યાય નહીં મળે તો કેટલા દિવસ સુધી આમનું આંદોલન ચાલુ રહેશે અને કેવા પગલાં લેવા જોઈએ જવાબદારો ઉપર?
જવાબદારો ઉપર એને જે કંઈ સજા થવી જોઈએ તો થવી જ જોઈએ, એવી તો અમારી માંગ છે જ. પણ એની બોડી સ્વીકારવામાં અમને એમ લાગે કે ના, અમને ન્યાય મળી ગયો છે તો અમે સ્વીકારવા તૈયાર છીએ.
પાટીદાર નેતા, કોઈ મોટા નેતાને, પાટીદાર સમાજને કોઈ વાત થઈ છે તમારે બધી કંઈ?
ના, કોઈ યાર વાત નથી થઈ, પણ હજી કોઈ આવ્યું નથી. અમે તો મીડિયાના માધ્યમથી અમે બોલાવી છે કે ભાઈ આવો એવું કંઈ છે.
પોલીસ કામગીરી ઉપર શું માનો છો? પોલીસ કઈ દિશામાં કામગીરી કરી રહી છે?
પોલીસ કામગીરી તો ચાલુ છે. હવે એ એનું રીતે એનું કામ કરે છે, પણ હવે એની ધરપકડ થાય પછી અમને ખબર પડે કે તો અમે સ્વીકારી કે શું કરીએ.